પેપર છે પાંચમું ને જાગી ગયો જલ્દી જલ્દી. હવે બૂસ મારી મારીને નવા કપડાં પહેરીને જવું પડે છે.
अच्छा।
ગરમા ગરમ ભાખરીને ચા પીને બોલાવી દીધી ફૂલ બાકા ચીકી. ચાનો ફૂલ કોટો સડી ગયો ને હું થઈ ગયો હાલ તો રસ્તે. આવા દિવસો હવે ક્યારેય પાછા આવવાના નથી.
अच्छा, ठीक है।
રસ્તે ગાડી માટે થઈ ગયો ઊભો, મળી જાય તો સારું હે. હવે 18 કરોડનું રોકાણ કરીને આપણે બેસી ગયા બચમાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
હવે આ ભેગું કરવામાં બે ત્રણ જન્મ તો લેવા જ પડશે. ફાંકા ઠોકતો ઠોકતો પહોંચી ગયો બોટાદમાં અને મળ્યો હાલવા.
दुनिया वाले क्या देखेंगे, ऐसा मंजर देखा है।
હાલી હાલીને ભેગું થાય એમ નતું એટલે બેસવું પડ્યું રિક્ષામાં. રિક્ષાવાળાને મજા આવી ગઈ ને બોલાવી દીધી ફૂલ બાકાજી.
એ તારી માને ધીમી આય, કેના પેટનો તારી માને એ મારી નાખે. ઊભી રાખ, કેના પેટનો, ઊભી રાખ, નથી બેહવું.
પેપર છે પાંચમું ને આપણે કીધું હતું પાંચમા દિવસે ટિકિટ લેવાની છે, તો જોજો આજ કેમ લઉં છું. ટિકિટના 20 રૂપિયા છે ને ઈ ચિલ્લર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ટિકિટ દેવા વાળાને તો ઘડીક ભમરિયા જ ચડાવી દીધો. સ્ટેશનમાં ગાડી વાટે બેહી તો ગયા, પણ સ્ટેશનમાં કેવો બનાવ બન્યો એ તો જુઓ. જ્યાં સુધી ફંટીના ભાવમાં ઘટાડો નહીં થાય ત્યાં સુધી આ પાટા ઉપર એક એક ગાડી નહીં હાલવા દેવી. ફંટીના ભાવમાં ઘટાડો કરવો હોય તો તમારે સરકાર બદલવી પડશે મારા ભાઈ. ગપ્પા મારતા મારતા અમે તો પહોંચી ગયા સ્ટેશને, મળ્યા હાલવા કોલેજ માટે. એક આફ્રિકામાંથી જંગલી ભેંસોનું ઝુંડ સુરેન્દ્રનગરની ગટરમાં આવી ગયું છે, તો જલ્દીથી જલ્દી પકડી જાઓ. હાલો જાતો તો ને વશમાં મળી ગયું કઈ કેવું કે મને આવી ગયું સપનું યાદ. જ્યારે તમારા લગ્ન આવશે ત્યારે તમે બુક કરાવવાના છો કે નહીં કોમેન્ટ કરતા જજો. ટન કરતો કરતો હું પહોંચી ગયો કોલેજે. હવે બેઠા બેઠા મને એમ થાય છે કે ગાંધી બાપુનું વાંચું કે શિવાજી મહારાજનું વાંચું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પાંચમા પેપરની સમાપ્તિ સાથે હવે જવા દેવાનું છે ઘર બાજુ. ચાલતો તો થઈ ગયો છો પણ સ્ટેશને જવાનું છે, ભેગું થાય કે નહીં થાય એ ખબર નથી. હવે ભેગું થાય એમ નતું એટલે બાંધવી પડી રિક્ષા અને રિક્ષા ઉડાડી સ્ટેશન બાજુ.
જલ્દી જલ્દી પહોંચી ગયા સ્ટેશન અને વાટ જોવાની છે ટ્રેનની. જો તમે ક્યારે ટ્રેનની મુસાફરી કરો તો 20 રૂપિયાની દાળને તમે જરૂર ખાઈને જોજો.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વાગે સણ્યા ઉપાડવા સડ્યો મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આને નીને કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં.
જલ્દી જલ્દીમાં પહોંચી ગયા બોટાદ સ્ટેશને. રોજની જેમ અમારું સ્ટેશન તો હવે આવી ગયું, હવે પહોંચવામાં છે. આજ અમને ઘરે જવા કોણ લેવા આવશે? રોજ તો કોક ને કોક લેવા આવે છે, પણ આજ કોઈ લેવા આવ્યું નથી. એટલે આજ અમારે એવા રસ્તાની મુલાકાત કરવાની છે એ જે અમે ક્યારેય જોયા જ નથી.
अरे कहना क्या चाहते हो?
તો ફાઇનલી મિત્રો, કિરણભાઈ ફોર્ચ્યુનર લઈને આપણને ઘરે જવા માટે લેવા આવી ગયા છે.
ઓ કરશન કેવો કે તુને રામ રે કેવો, આભ જેવા ટેકા આપે ભાઈ છો એવો.